નાની દમણના કડૈયા માછીવાડ ખાતે આવેલ શ્રી મહાવીર બજરંગબલી મંદિરના પાટંગણમાં શ્રી પરમ પૂજ્ય શ્રી ઠાકરજી રાધે રાધે દ્વારા શ્રીમદ ભગવત કથાનું આયોજન તારીખ 1/5થી તારીખ 7/5/2025 સુધી 7 દિવસીય ભગવત કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યાં આજે કથાના છેલ્લા દિવસે આમંત્રણને માન આપી દમણ દીવના માજી સાંસદ લાલુભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં લાલુભાઈ પટેલનું ભવ્ય સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. લાલુભાઈ પટેલ દ્વારા 21,000ની ધનરાશિ પણ આપવામાં આવી હતી. જ્યાં કડૈયાના સરપંચ શંકરભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા. તેમણે પણ 11,000ની ધનરાશિનું દાન આપ્યું હતું. જ્યાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
ક્યાંય અભિમાન દેખાતો નથી. અને માછી સમાજને 21,000 રૂપિયાની ભેટ મળે છે. જોરદાર તાલીઓથી એમને વધાવી લઈએ. 21,000 રૂપિયા. અને કડિયા ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ શંકરભાઈ આપણી વચ્ચે પધારેલ છે. એમના તરફથી પણ 11,101 રૂપિયા ભેટ સ્વરૂપે મળે છે. બંને મહાનુભાવોનું હાર્દિક સ્વાગત કરું છું. અને લાલુભાઈ માટે તો શું કહું, લાલી મેરે લાલ કી, જીત દેખો તિત લાલ, લાલી દેખન મેં ચલી, મેં ભી હો ગઈ લાલ. લાલુભાઈ ત્રણ ત્રણ ટર્મના સાંસદ રહ્યા છે, પણ ચહેરા ઉપર ક્યાંય અભિમાન દેખાતો નથી. અને મારા પરમ મિત્ર મારી સાથે ઈશ્વરભાઈ ઊભા છે, એમનું પણ હું શાબ્દિક સ્વાગત કરું છું.
આજે કથાનો છેલ્લો દિવસ છે. કડૈયામાં બેઠા છીએ. રામ ગુરુદેવ તુમારી જય જય હો. ગુરુદેવ તુમારી જય જય હો. ગોકળદાસ તુમારી જય જય.
સમાજના પ્રમુખ રેવાભાઈ, એમને વિનંતી કરીશ કે તેઓ મંચ ઉપર જાય. રેવાભાઈ, મોમેન્ટો પણ સાથે લઈને જજો.
એ હોળીવાળા તુમારી
કરું છું. ઓકે.
હરે હરે ડગલે બસે તેરા, હરે ડગલે બસે તેરા, એક નારા.
मेरे भारत का बच्चा, मेरे કનૈયા કા બચ્ચા બચ્ચા. જેને મારો રામ વાલો હોય, હનુમાનજી વાલા હોય, મારા ગુરુદેવ વાલા હોય, ચકાચક જયકારો કરીએ, આખા ગુજરાતમાં ખબર પડે.
આભાર, આભાર માન્યવર.
એક દાણો ન હતો, તેમ છતાં પણ એને કોઈ દિવસ ભગવાન પાસે માગ્યું નથી. કારણ સુદામાને અયાચક વ્રત હતું. મરી જવું તો ભલે મરી જવું, બે હાથ વાળા પાસે તો ન માગવું ન માગવું, પણ હજાર હાથ વાળા પાસે પણ ન માગવું. અને ઘણીવાર એવું બને છે હો ને કે માગ્યા વગર પણ ઈશ્વર આપણને અઢળક આપી દે છે. સુદામાની અંદર એટલી બધી દરિદ્રતા હતી, તેમ છતાં પણ ભગવાન પાસે કંઈ ન માગ્યું. એને સુશીલાએ કહ્યું છે કે એકવાર તમારા મિત્રને મળી આવો તો ખરા. એની પત્ની સુશીલાએ કહ્યું છે સુદામાને કે કનૈયાને મળી આવો તો ખરા, હું માંગવાનું નથી કહેતી. મનમાં કહે છે કે એકવાર તમે એને મળશો ને એટલે બધું જ સમજી જશે. એને પૌવાની પોટલી આપી હતી સામાન્ય, પૌવાની પોટલી આપી હતી સામાન્ય. અને એ જ પોટલી લઈને સુદામો ક્યાં પહોંચ્યો છે? દ્વારિકાની અંદર પહોંચ્યા છે. ત્યાં પહોંચી ભગવાને જ્યારે પૌવાની પોટલી હો, પહેલી ચપટી ભગવાને ખાધી, પહેલી પોટલી ખોલી અને ભગવાનની ત્રણ બાબતો બની. એમાં પહેલા એ બન્યું કે ભગવાન દ્વારિકાધીશે જ્યારે પૌવા જોયા ને ત્યારે ભગવાનને ગોકુળ યાદ આવ્યું. બીજી વાત એ બની કે પટરાણીઓ બોલી છે કે લ્યો આ તો પૌવા છે, બીજું કાંઈ નથી આમાં. અને ત્રીજી બાબત એ બની છે કે સુદામા એને પોતે લજ્જિત થઈ અને ત્યાં નીચે જોઈને બેઠો છે. કારણ ક્યાં દ્વારકા વાળાની આટલી બધી વૈભવ અને ક્યાં પોતાના પૌવા. અને એ જ પોટલીમાંથી ભગવાને ત્રણ ત્રણ ચપટી પૌવા પોતાના મુખમાં મૂક્યા છે. પહેલી ચપટી ખાધી, જેટલું પણ દ્વારિકામાં હતું ને એનાથી 10 ગણું પોરબંદરની અંદર મારા ભગવાને આપ્યું છે. બીજી ચપટી ખાધી, ત્યાં જેટલો પણ વૈભવ હતો, જેટલી પણ સંપત્તિ હતી, એનાથી 10 ગણો વૈભવ સુદામાને પોરબંદરમાં આપ્યો છે. અને ત્રીજી ચપટી ખાવા જાય ને ત્યાં અષ્ટપટરાણીઓ આવી ભગવાનને રોક્યા છે કે આ હા હા, તમારે તમારા મિત્રને જેટલું દેવું હોય એટલું દો, અમને કાંઈ વાંધો નહીં, પણ આ મુઠ્ઠી તમે જો મોઢામાં મૂકશો ને તો અષ્ટપટરાણીઓને એને સુદામાને ત્યાં દાસી થઈને જવું પડશે. બાપ વિચાર તો કરો કે ભગવાન દાસી બનાવવા તૈયાર થયા હતા મિત્ર માટે.
एक ही नारा गूंजेगा, मेरे माची माँ का बच्चा, मेरे भारत का बच्चा बच्चा, मेरे
શ્રાપ લાગ્યા હતા. એક શ્રાપ ગાંધારીનો હતો અને બીજો શ્રાપ અને હજુ પણ કોઈને દીક્ષિત થવાનું હોય, દીક્ષા લેવાની બાકી હોય, તે મારા 100 પુત્રોને નિસહાય માર્યા છે, તારે પણ અસહ્ય વેદનાઓ નહીં તારે.